અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આજના બાપાના દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો, જોઈ શકો છો. આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક છે જે ખૂબ ઓછું છે રોજ કરતાં, આમ તો વધારે લાગે છે, મીડિયમ લાગે છે, બહુ વધારે નહીં, બહુ ઓછું નહીં. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો પહેલાં ઝડપથી બધા મિત્રો જોડે પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય. વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ, ભાવેશભાઈ જોશી બાપા સીતારામ, બધા જ મિત્રોને બાપા સીતારામ.
તે સબ હસઈ મસ્ત કરી કે હું ધુરાસુર
ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. ઘણા ટાઈમ પછી તેઓ લાઈવમાં જોડાના છે, તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો પહેલા ગાંધી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. દિનેશભાઈ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ.
કહું બડી સહાય અસ્તિ કરહિ સુરારી
અંજારથી યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ બાપા સીતારામ.
ભ્રાતા
કુંવરબેન સોલંકી બાપા સીતારામ, બાપાની મોજ રાજકોટમાં યોગેશભાઈ ધામલિયા. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ગબરુભાઈ ધાનધાલ બાપા સીતારામ. યોગેશભાઈ શરદભાઈ બાપાની મોજ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સુરતભાઈ બાપાની મોજ, દિલીપસિંહ ચુડાસમા બાપા સીતારામ, રાજકોટમાં બાપાની મોજ બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં રહેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો.
ભગવાન વ્યાપક
તો લાઈવમાં બની રહેજો મિત્રો. આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી જય બાપા સીતારામ. સુરેશભાઈ અમદાવાદી ખાંભડા ચેમિસ બાપા સીતારામ. દિલીપસિંહ ચુડાસમા ગુરુદેવ જય ગુરુદેવ. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો જોઈ શકો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન અને સુંદર મજાના બાપાના દર્શન પણ કરાવીએ. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો તમે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. રીના રામાવત બાપા સીતારામ. આ બાજુ જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આગળ જઈએ મિત્રો.
ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આગળ જઈશું મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. આ બાજુ પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે એ બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન. હરેશભાઈ મકવાણા બાપા સીતારામ શીટકોર પાળિયાદથી બાપા સીતારામ. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. મહાવીર જયંતિની સ્કૂલમાં રજા હશે તમને? ના, અમારે આજે ચાલુ છે, રજા નથી, એટલે જ તો વહેલા દર્શન કરાવ્યા છે, નકર તો આપણે લેટ હોય રજા હોય તો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વિક્રમભાઈ જીયાળ બાપા સીતારામ. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન અને સાંજના 6:50 છે સંધ્યા આરતીના દર્શન થઈ શકે. ચાલો હવે બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો અહીંયા ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આગળ જઈશું મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફરીથી ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈએ તમને. મંદિર પણ જોઈ શકો કે અહીંયાથી સુંદર મજાનું લાગી રહ્યું છે. બીજું એ કે સામે છે મંડપ નાખી દે એટલે મંદિર છે એ સામેથી વ્યવસ્થિત નહીં બતાવે મિત્રો. તો ફરી ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, આજનું ટ્રાફિક કેટલું છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જિજ્ઞેશભાઈ દરજી, સીતારામ, બાપા સીતારામ. બધા મિત્રોને બાપા સીતારામ. તો અત્યારે ટ્રાફિક જોઈશું. પુષ્પરાજસિંહ જાડેજા ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે. બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, આજનું લાઈવ સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો.
આહી રાહી કવિ સમાચાર.